ચાલો, કેમ છો બધાએ? બધા લોકો મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર બાર એ ગણીશું. દાખલાની રકમમાં આપેલું છે કે સાબિત કરો કે ચક્રીય સમાંતર બાજુ ચતુષ્કોણ એ લંબચોરસ છે. તો અહીંયા તમને બે વિગત આપી છે. કઈ કઈ વિગત આપી છે? તો જો એક પહેલી વિગત એવી આપી છે કે તમારે કયો આપેલો છે? આ જે આપે છે તમને ચક્રીય ચતુષ્કોણ આપેલ છે. અને બીજું બીજી વિગત કઈ આપેલી છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. આના આધારે દાખલો આપણે સાબિત કરશું. આ બે વિગતો ઉપર ચર્ચા કરી એની ઉપર ઊંડાઈ ઉપર જઈ અને હમણાં જ આપણે દાખલો એ સાબિત કરી દઈએ. સમાંતર બાજુ ચતુષ્કોણ. ચાલો, હવે આપણે પેલા મુદ્દા ઉપર આપણે જઈએ. પેલો મુદ્દો આપે છે ચક્રીય ચતુષ્કોણ. તમને દાખલાની રકમની અંદર આપેલું જે છે કે આ જે ચતુષ્કોણ જે છે એ ચક્રીય ચતુષ્કોણ. તો તમને ચક્રીય ચતુષ્કોણ એટલે શું એ વિશેના ખ્યાલો ક્લિયર હોવા જોઈએ. અને છતાંય તમને એ વિશે નો ખ્યાલ હોય, ભૂલી ગયા હો, તો આ તમે વાંચી જો, યાદ રાખો છો કે જો કોઈ ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓ એક જ vartul ઉપર આવેલા હોય તો તે ચક્રીય ચતુષ્કોણ કહેવાય. આ ચતુષ્કોણ જે છે ચક્રીય ચતુષ્કોણ એટલે આ જે શિરોબિંદુઓ એ બી સી ને ડી ચારેય શિરોબિંદુઓ એક જ vartul તમે જોઈ શકો છો એની ઉપર આવેલા જે છે, અને તેથી કરીને એ બી સી ડી કેવો છે? ચક્રીય ચતુષ્કોણ છે. તો આપણે લખશું અહીં એ બી સી ડી. ચાલો, આ બિંદુઓ ક્યાં આવેલા છે? બોલો, કોણ કહેશે? આ એ બી સી ડી ક્યાં આવેલા છે? તો એક જ vartul ઉપર આવેલા છે. ક્યાં આપ્યું છે? એ આપ્યું છે એક જ vartul ઉપર આવેલા જે છે. એક જ vartul ઉપર આવેલા હોય એટલે ચક્રીય ચતુષ્કોણ હોય. ચક્રીય ચતુષ્કોણ હોય તો એ બી સી ડી એક જ vartul ઉપર, એ બી સી ડી એટલે કે એ બી સી ડી જે શિરોબિંદુઓ છે એક જ vartul ઉપર આવેલા હોય, તેથી કરીને એ બી સી ડી બિંદુઓ, આ જે આપે શિરોબિંદુઓ અહીંયા લખશું બિંદુઓ, કૌંસમાં લખશું શિરોબિંદુઓ શિરોબિંદુ, બરાબર છે? આ ક્યાં આવેલા હોય? એક જ vartul ઉપર આવેલા છે, એક જ vartul ઉપર આવેલા છે. ચાલો, હવે બીજી વાત એ લેવાની છે, આ ચક્રી ચતુષ્કોણ એટલે કે એબીસીડી એ એક જ vartul ઉપર આવેલા છે અને ચક્રી ચતુષ્કોણ છે. તો બીજી વાત છે, ચક્રી ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? ચક્રી ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય. તો અહીં તેથી લખવું લખી નાખો થોડુંક વધારે. ચાલો, અહીં એબીસીડી ચક્રી ચતુષ્કોણ છે તથા તેમના સામસામેના ખૂણાઓનો સરવાળો કેટલો થશે? એકસો એંસી અંશ થશે. આ ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તેથી કરીને ત્યાં સામસામેના ખૂણાઓ, એ નો સામેનો ખૂણો સી, જો આનો સામેનો ખૂણો સી અથવા સી ને સી નો સામેનો ખૂણો એ, એ જ રીતે બી નો સામેનો ખૂણો, આનો સામેનો ખૂણો ડી અને ડી નો સામેનો ખૂણો તમારે બી, આનો સામેનો ખૂણો તમારે એ. ચાલો, જેથી કરીને ખૂણો એ વત્તા ખૂણો આનો સામેનો ખૂણો કયો? સી બરાબર એકસો એંસી અંશ તથા બીજો કયો ખૂણો? ખૂણો બી વત્તા ખૂણો ડી, ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર કેટલા થાય? એકસો ને એંસી અંશ. આ જે છે એને તમે પરિણામ નંબર એક તમે કયો. એટલે હું માનું છું કે આ તમને મેં તમને સમજાવ્યું છે ચક્રી ચતુષ્કોણના સંદર્ભમાં, આ સમજવામાં મને નથી લાગતું કે તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી થઈ હોય. ચાલો, વિડીયો પોઝ કરી નોટબુકની અંદર તમે લોકો લખી લ્યો. ચાલો, હવે જે મારે વાત કરવાની જે છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ ઉપર વાત કરવાની છે. ચાલો, હવે આને દૂર કરું છું. સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે શું અને એના સામસામેના ખૂણાઓ એટલે કેવા હોય છે એ તમને આવડી જાય તો આ દાખલો સરળતાથી તમે સોલ્વ કરી શકો. ચાલો, હવે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ, ચાલો હું અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ દોરું છું જેથી કરી તમને સમજાઈ જાય વધારે. આ સમાંતર બાજુ ચતુષ્કોણ, ચાલો આ પ્રકારના ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. ચાલો આમાં જે બિંદુ એ જ લખી લઉં છું, અહીંયા એ, આ બી અને સી અને ડી. તમારે દાખલા અંદર આપ્યું છે સમાંતર બાજુ ચતુષ્કોણ. આનો ઉલ્લેખ કરો કે અહીં એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ પણ તમને આપેલો જે છે. ચાલો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેથી કરીને તમે સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મ યાદ કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ સમાન હોય છે. એટલે તમને એમ થાય સામ સામેની બાજુ એટલે આ એ બી તો એની સામેની બાજુ એ બી તો એની સામેની બાજુ ડીસી સીડી અને બીસી તો એની સામેની બાજુ ડીસી. આ બેના માપ સમાન હોય છે. ખ્યાલ આવ્યો? એ બી બરાબર સીડી અને બીસી બરાબર એડી. તો તેથી કરીને આપણે લખશું એ બી બરાબર સીડી તથા એ બીસી બરાબર શું આવશે? આ બીસી એડી. હજી એક નિયમ જે છે આ તમારે બહુ મહત્વનું છે, જો યાદ રાખવામાં લખેલું છે. અને સમાંતર બાજુ ચતુષ્કોણ હોય ત્યારે સામ સામેના ખૂણાનો માપ એક સરખા હોય છે. સામ સામેના ખૂણાનો માપ કેટલા હોય છે? એક સરખો હોય છે. તો લખશું આપણે આ જે ક્યાંક આપણે જરૂરિયાત ઊભી થશે એટલે આને પણ આપણે ક્યાંક લખી લઈએ અથવા તો સમીકરણ લખી નાખીએ. ચાલો આને આપણે સમીકરણ નંબર આ ચાલો ને આપી દો બે, સમીકરણ નંબર બે. અને આપણે સમીકરણ નંબર એક જે છે લખતા ભૂલી ગયા છીએ, કાંઈ વાંધો નહીં, અત્યારે લખી લેશું પછી. એબી બરાબર સીડી અને બીસી બરાબર શું આવશે? એડી. આપણે સમીકરણ આપણે એક આવું લખેલું હતું, આ સરખા ખૂણો હતા ને, ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર એકસો એસી અંશ અને ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર એકસો એસી અંશ. આને તમે સમીકરણ નંબર એક કીધું, આપણે આને એક જ લઈ લઈ. અહીંયા લખું છું એ બી બરાબર સીડી અને બીસી બરાબર એડી. ચાલો આને આપણે સમીકરણ નંબર બે લખીએ. આને આપણે પરિણામ બે, આની જરૂર ઊભી થશે. ચાલો હવે આપણે મૂળ વાત ઉપર આવીએ.
હવે જે હું તમને એમ કહેવાનો હતો કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાનું માપ એક સરખું હોય છે. હવે એ મુદ્દા ઉપર જઈ અને આપણે આ દાખલો સહેજ આગળ ચાલીએ. ચાલો, તો હવે એ જ મુદ્દા ઉપર આપણે ચાલીએ અને એને પરિણામ ત્રણ તારવીએ. તો આપણે લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ કોણમાં સામ સામે સામ સામે સામ સામેના ખૂણા ખૂણાઓનું માપ સમાન અથવા તો એક સરખું, જે શબ્દ વાપરો તે તમને એ સમજાવવું જોઈએ એવો શબ્દ વાપરો કે સામ સામેના ખૂણાનું માપ સમાન અથવા એક સરખું હોય છે. તો આના આધારે આપણે ચાલવાનું છે. હવે આ તમારે આખું છે, આ બરાબર છે. એના સામ સામેના ખૂણાઓ ક્યાં છે એ આપણે લઈએ. તો અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ, આ સબાચ એટલે સમાંતર બાજુ ચતુષ્કોણમાં ખૂણો એ નો સામેનો ખૂણો, ચાલો એનો સામેનો ખૂણો શું થાય? ખૂણો સી. તથા બીજો કયો છે? ખૂણો બી નો સામેનો ખૂણો કયો થશે? ખૂણો ડી. હવે આપણે આ નિયમ આધારે કે સામ સામેના ખૂણાનું માપ સરખું થશે, તેથી કરીને તમે કોઈ કહેશો ખૂણો એ બરાબર શું થાય? જેટલું ખૂણા એનું માપ આવશે એટલું જ ખૂણા સી નું માપ થાય. આ બે ખૂણાનું જે માપ હોય એક સરખું થાય. આનું માપ પચાસ હોય તો આનું માપ પચાસ હોય, આનું માપ સો હોય તો સી નું માપ સી હોય, એનું માપ એકસો દસ હોય તો સી નું માપ પણ એકસો દસ થાય. ક્લિયર થઈ ગયું? તેથી એ બરાબર ખૂણો એ બરાબર ખૂણો સી. તથા બીજું શું છે? ખૂણો બી બરાબર શું આવશે? ખૂણો બી બરાબર શું આવશે? ખૂણા બી નો સામેનો ખૂણો ડી, તો ખૂણો બી બરાબર ખૂણો ડી. ચાલો, આને પરિણામ નંબર આપણે ત્રણ કહેશું. અને પરિણામ નંબર શું કહેશું? ત્રણ. અને આ પરિણામ આપણે અહીંયા લખી નાખીએ, કારણ કે આ બધાની આપણે જરૂર પડશે. થોડોક ટાઈમ લેશે પણ લખી નાખું. ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર ખૂણો ડી. ચાલો, આને આપણે પરિણામ નંબર ત્રણ કહીએ.
હવે બસ આ ત્રણ પરિણામો આધારે આપણે દાખલો આગળ ગણશું. ચાલો, આને હવે તમે લોકો પોઝ કરી વિડીયો મારો અને લખી લ્યો, અને હું હવે આને દૂર કરું છું. ચાલો, હવે તમારે જો અહીં જોઈ શકો છો, આ બધું તમારે સાબિત કર્યું. હવે આના આધારે આપણે લંબચોરસ સાબિત કરીએ. હવે આપણે લંબચોરસ એટલે શું એ તમે સહેજ જોઈ જુઓ. અહીંયા દાખલા તરીકે હું આકૃતિમાં લંબચોરસ દોરું છું એટલે તમને વધારે સ્પષ્ટ થઈ જાય કે આ લંબચોરસ છે. ચાલો, એના તમે મને જવાબ આપો. હું તમને પ્રશ્ન પૂછું છું, એના તમે જવાબ આપો. આકૃતિમાં જેમ લખેલું છે એમ જ લખું, એ બી સી ને ડી. ચાલો, આ તમારો લંબચોરસ છે. એની સામસામેની બાજુઓ કઈ? એ બી અને સીડી. એ બી અને સીડી અહીંયા કેવી છે? સરખી. તો લંબચોરસમાં સામસામેની બાજુઓ સરખી હોય છે. જેટલી એ બી હોય એટલી સીડી હોય, જેટલી બીસી હોય એટલી એડી હોય. બરાબર છે? બીજું, આના ખૂણાઓ કેવા હોય છે તમને દેખાય છે? આના ખૂણાઓ, આના જે ખૂણાઓ જે છે તમે જોવો છો બધા નેવું અંશના હોય, આઠ ખૂણા હોય. હેલો, આને લંબચોરસ કહેવાય. આપણે જે સમાંતર બાજુ ચતુષ્કોણની અંદર જે છે એ આ બધું જે છે આ પ્રમાણે આપણે સાબિત કરવું પડે. ચાલો, ફરીવાર આપણે એક વાત ઉપર જઈએ કે આપણે જે જે છે સમાંતર બાજુ ચતુષ્કોણના ત્રણ આપણે પરિણામો એક, બે અને ત્રણ તારવ્યા. ચાલો, તો આપણે પરિણામ એક અને ત્રણ તમે ઉપયોગ કરો. પરિણામ એક અને ત્રણ ઉપરથી, ચાલો, પરિણામ એક શું છે લખી લઉં અહીંયા કે ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર એકસો એસી, ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર એકસો એસી. આ તમારું પરિણામ એક જે છે અને પરિણામ ત્રણ જે છે, આ પરિણામ એક અને તમારું પરિણામ ત્રણ જે છે, ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર તમારો ખૂણો ડી. જો હવે અહીંયા મારે સમજાવવું છે કે એ વત્તા સી, એ વત્તા સી એનું માપ એકસો એસી અંશ થાય અને એ અને સી બંને સરખા છે. આ બે ખૂણા સરખા છે અને બે ખૂણાનું માપ એકસો એસી થાય. આનો અર્થ એ થાય કે એકસો એસી ભાગ્યા બે એટલે એનું માપ પણ એક નેવું થાય અને સી નું માપ પણ નેવું થાય. સમજાય છે? આ બે ખૂણાનો સરવાળો એકસો એસી થાય અને આ બે ખૂણાનું માપ સરખું છે, બે સરખા માપના છે. જેટલું એનું માપ એટલું જ સી નું માપ. એનો અર્થ એ થાય કે એકસો એસી ભાગ્યા બે થાય અને એમ તો એ બરાબર સી એટલે ખૂણા એનું માપ પણ નેવું અને ખૂણા સી નું માપ પણ નેવું. ખ્યાલ આવ્યો? તેથી ખૂણો એ બરાબર ખૂણો સી આપ્યું છે અને ખૂણો બી બરાબર ડી, તો આનો અર્થ એ પરિણામ એક અને ત્રણ પરથી આપણે લખશું એ બરાબર સી બરાબર નેવું અંશ બરાબર નેવું અંશ. અને આના ઉપરથી આમ લખી શકાય કે તેથી કરીને ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર ખૂણો ડી બરાબર છે આ નેવું અંશ. અને આથી એમ લખાય કે ચારેય ખૂણાઓ ચારેય ખૂણાઓ કેવા જે છે? નેવું અંશ એટલે આઠ ખૂણાઓ છે, આઠ ખૂણાઓ છે. ફરીવાર તમે સમાંતર બાજુ ચતુષ્કોણ ઉપર જાઓ. હેલો, તો આ તમારો સમાંતર બાજુ ચતુષ્કોણ હમણાં ત્યાં દોર્યો છે. આ તમારો સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી સી ડી છે. હવે એની ચારેય બાજુઓ સરખી. હેલો, સોરી, આ સમાંતર બાજુ ચતુષ્કોણની અંદર તમે જોઈ શકો છો પરિણામ બે માં સામસામેની બાજુઓ સરખી. પરિણામ બે ની અંદર શું છે? સામસામેની બાજુઓ સરખી અને ચારેય ખૂણા કાટખૂણા, ચારેય ખૂણા કાટખૂણા છે. હેલો, તો આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ એ લંબચોરસ થશે. સમજાઈ ગયું? હવે આપણે આ બધી જે મેં તમને વાત સમજાવી છે એ આપણે લખીએ. તો અહીં હવે આપણે શું છે, આ જે આપણે આને આપણે પરિણામ નંબર ચાર આપી દો. ચાલો, આને આપણે પરિણામ નંબર ચાર. હવે તમે પરિણામ બે અને પરિણામ ચાર નો ઉપયોગ કરો એટલે તમને ક્લિયર થઈ જાય. તો હવે આપણે લખશું પરિણામ આપણે બે, યસ, પરિણામ બે અને પરિણામ કયો આવશે? પરિણામ ચાર પરથી. પરિણામ બે અને ચાર તમે જોઈ શકો છો. હવે માત્ર તમે તમારું પરિણામ બે અને ચાર ઉપર જ નજર કરો. ચાલો, અને આપણે આ રાખીએ. આ તમારું પરિણામ બે. તો પરિણામ બે અને ચાર શું કહે છે કે એ બી અને સીડી આ બાજુઓ સમાન છે, આ બે બાજુઓનું માપ એક સરખું છે, આ બે બાજુઓનું માપ એક સરખું છે, એ બી બરાબર સીડી અને બીસી બરાબર સીડી, એટલે કે સામ સામેની બાજુઓનું માપ સરખા છે. અને ચોથું પરિણામ શું કહે છે કે આ ચારેય ખૂણાઓ કેવા છે? કાટખૂણા છે. તો તેથી કરીને પરિણામ બે અને ચાર ઉપરથી તમારો સમાંતર બાજુ ચતુષ્કોણ લખશું. સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે સાબિત કરવું છે. સમાંતર બાજુ, એક મિનિટ, સમાંતર બાજુ ઉપર જે રકમમાં લખેલું છે સમાંતર બાજુ ચક્રીય ચતુષ્કોણ કેવો થશે? લંબચોરસ છે. આ રીતે આ દાખલો એ આપણે પૂર્ણ કરીએ છીએ. તેથી તમને પણ સમજાઈ ગયું છે. થોડોક સમજાવવા દાખલા હું મારા વિડીયોની અંદર સરસ રીતે સમજાવતો હોવાથી મારા દરેક વિડીયોની લંબાઈ, લેન્થ મોટી જ છે, પણ મને આશા છે કે મને આ દાખલો કોઈ પણ વિદ્યાર્થી જોશે તો સમજવામાં જરાય તકલીફ નહીં થાય. એટલે તમારા સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મારો વિડીયો એને શેર કરો, મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.